નમસ્કાર મિત્રો, આપણે અહીંયા એક ખેડૂત મિત્રના ખેતરે આવ્યા છીએ, બરાબર? જેમને વાલોળમાં સારામાં સારું રિઝલ્ટ મળેલું છે આપણું ઓર્ગેનિક વસ્તુ વાપરવાથી, બરાબર? તો આપણો ખેડૂત મિત્રનો પરિચય લઈએ. હા સાહેબ, તમારું નામ શું?
આકડા નરેશભાઈ પુંજાભાઈ.
નરેશભાઈ પિંજ પુંજાભાઈ.
હા.
તમારું ગામ કયું લાગે?
વડાલી.
વડાલી. અને તાલુકો?
વડાલી.
બરાબર. તો તમે વાલોળમાં આપણી કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી?
ગ્રો મેજિક, ઓલિવ અને ભૂઅસ્ત્ર.
ભૂઅસ્ત્ર, બરાબર. ભૂઅસ્ત્ર જમીનમાં આપીને ઓલિવ અને ગ્રો મેજિક છંટકાવ કરે છે.
છંટકાવ કરે.
બરાબર. હવે તમે આ વસ્તુ નાખી, બરાબર?
હમ.
તો કયા કયા ભાગમાં નાખી હતી અને કયા ભાગમાં નથી નાખી?
આ ભાગમાં નાખેલી છે વીસ દિવસ પહેલા.
આ ભાગ, આ આ ભાગમાં નાખેલી છે.
વીસ દિવસ પહેલા એનું આ વાલોડના એનું ફ્લાવરિંગ.
બરાબર બરાબર બરાબર.
બરાબર. આમાં આ
તો દર્શક મિત્રો જોઈ શકો છો કે આમને આ ભાગમાં આ વીઘા જેટલો ભાવ છે ને, હા, તો આ ભાગમાં લગભગ એમને વાલોળમાં ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક અને ઓલિવ આપેલું છે, બરાબર?
હા, એક વીઘા.
અમે તમે એમાં બેસાર જોઈ શકો છો, બરાબર મિત્રો?
હમ.
એ સિવાય આપણે તમે પોતાના જ ખેતરમાં બીજા ભાગમાં નથી નાખેલું, બરાબર?
હમ.
એ કયો ભાગ છે?
આ સાઈડ વાળો.
આ ભાગ છે, બરાબર.
હમ.
તો તમે મિત્રોને બતાવી શકશો એક એક બંનેમાંથી વાલોળ તોડી તોડીને કે ભાઈ કેટલો ફરક છે અને કઈ કઈ રીતે રિઝલ્ટ છે?
આમાં નથી નાખેલું. આ નાખ્યા વગરનું અને આ નાખેલું.
બરાબર, નાખેલું, બરાબર. હા, બરાબર, નાખેલું છે.
આ ભૂવસ્ત્રને નાખેલું, આ નાખ્યા વગરનું.
આ નાખ્યા વગરનું છે, બરાબર.
હમ.
તો મિત્રો તમે જોઈ શકો છો જેમાં ભૂઅસ્ત્ર વાપરેલું છે, બરાબર, એમાં વાલોળમાં જે દાણા અને જેની હાઇટ અને લંબાઈ જોઈ શકો છો, અને જેમાં નથી નાખ્યું, બરાબર, એમાં બી તમે રિઝલ્ટ જોઈ શકો છો ભૂઅસ્ત્ર અને આપણ ગ્રોમેજિક અને ઓલિફનું કમાલ, બરાબર. એ સિવાય નરેશભાઈ, તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માગો છો જેમને શું કહેવાય વાલોળનો માંડવો કરવાનો છે એમના?
એમને કહેવું એમ એ જ છે કે જે ઓર્ગોનિક છે એ વાપરવું જરૂરી છે.
બરાબર,
અને આ પેસ્ટિસાઇડના લીધે થોડો ડિમાન્ડ માલની થોડી તકલીફ રહે છે, એમ નાની મોટી રહે છે.
તકલીફ રહે છે,
અને આ ઓર્ગેનિકથી માલની ગુણવત્તા સારી પકડાઈ રહે.
બરાબર બરાબર. બીજું સામે સારો એવો ભાવ બી મળતો હોય છે.
મળે.
હવે હાલના સમયમાં ઘણા બધા લોકોના વરસાદ પડવાના કારણે વાલોળમાં સુકારો આવે છે, બરાબર?
હમ.
એ સિવાય ઘણા બધા લોકોએ તો વાલોળ કાઢી બી નાખી છે, બરાબર?
બરાબર.
પરંતુ તમારે અહીંયા લાગતું નથી કે કંઈ તમને તકલીફ પડી હોય, બરાબર? જોઈએ એવી એમાં સારો ઉતારો રહ્યો છે, બરાબર? તો બીજા ખેડૂત મિત્રોને બી તમે ભલામણ કરશો, બરાબર, કે ભાઈ આપણું ઓર્ગેનિક પ્રોડક્ટ છે, સારી છે, એની વસ્તુ વાપરવી જોઈએ?
હા, ઓર્ગેનિક નાખવાથી લીલોછમ છોડ રહે છે.
છોડ લીલો છમ રહે છે, બરાબર બરાબર.
હમ. સુકારો આવતો નથી.
એ સિવાય તમે આપણે ઈયળ માટે કોઈ પ્રોડક્ટ વાપરેલી?
પેલો MI વીર.
MI વીર વાપરેલી ઈયળ માટેની, બરાબર.
હા, ઈયરમાં.
એ તમને કેટલો સમયથી નાખે?
એમને અમાસ. હા, એ એક મહિનો થવા આવ્યો, હજી ઈયરની આવી નથી.
અમાસ, એટલે લગભગ મહિનો થઈ ગયો છે, બરાબર. હજી સુધી કોઈ ઈયળ ઈયળને એકે સુધી આવી નથી, બરાબર કે?
ના,
તો જો દર્શક મિત્રો જોઈ શકો છો, એમને ઈયળમાં બી સારામાં સારું રિઝલ્ટ લીધેલું છે. વાલોળમાં દર વખતે આવતી હતી, આ વખતે એમને એક મહિનો થવા આવ્યો, બરાબર?
એક થવાય ગયો.
અમાસના બે દિવસ પહેલાં વાપરેલી હતી અને આજે તમે જોઈ શકો છો, બરાબર, કે જે વાલોળમાં ઈયળ નથી. એ સિવાય તમે વાલોળમાં બી જોયું કે ઓર્ગેનિકમાં બહુ સારામાં સારું રિઝલ્ટ છે, બરાબર? તો નરેશભાઈ એવું કહે છે કે ભાઈ, બીજા મિત્રોને પણ વાપરવી જોઈએ, બરાબર ને?
વાપરવું.
સારું, તો કંઈ વાંધો નહીં. તમે સમય આપે બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.